પણ આવું પોસ્ટર બનાવતા શીખવે તો વિડીયો પૂરો જોજો. ચેનલમાં નવા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો આપણે વિડીયો શરૂ કરીએ. સૌપ્રથમ તો તમારે યુટ્યુબનું માપ લેવાનું રહેશે, તો આપણે યુટ્યુબનું માપ લઈ લીધું છે. ત્યારબાદ એક બેકગ્રાઉન્ડની જરૂર પડશે, તો બેકગ્રાઉન્ડ આપણે લઈ લઈશું. મેં ડાઉનલોડ કરેલું જ છે, તો આપણે બેકગ્રાઉન્ડ લઈ લઈએ. તો હું મારી ફાઇલમાંથી બેકગ્રાઉન્ડ ગોતી લઉં, તમે પણ આ રીતના બેકગ્રાઉન્ડ લઈ અહીંથી આ રીતના સાઈઝ ફૂલ કરી દેજો આ રીતના. ત્યારબાદ લોક મારી દેશું આ રીતના. ત્યારબાદ જે આપણે પીએનજી બનાવ્યા છે તે લઈ લઈએ. તો પીએનજી પણ મેં બનાવેલા જ છે, તો આપણે લઈ લઈશું આ રીતના. અહીંથી ફૂલ સાઈઝ કરી લેશું આ રીતના. ત્યારબાદ અહીંથી તમને આ કલરનું ઓપ્શન મળે છે, તો આ રીતના કલર આપી દઈએ આ રીતના. ત્યારબાદ તેના પર લોક મારી દઈશું આ રીતના. ત્યારબાદ જે લખેલું ટાઇટલ છે તે લઈ લઈએ આ રીતના. આ રીતના નીચેનું થોડુંક ઓલું લાગે છે એટલે આપણે તેને કાપી લઈએ. તો આ રીતે લઈ આ રીતના કાપી લઈશું આ રીતે. આ રીતે તેને પર કલર આપવો હોય તો આપી શકો, તો આપણે આ રીતના આપી દઈએ, લોક મારી દઈશું આ રીતે. ત્યારબાદ આપણે ચાર કેએચબી વાળી પીએનજી છે તે લઈ લઈએ, તો આપણે આ રીતના લઈ લઈશું આ રીતે. આ રીતે સાઈઝ નાની કરી અહીં રાખી દઈશું, તેને પણ લોક મારી દઈએ આ રીતના. ત્યારબાદ જે આનું આપણે ટાઇટલ કાપેલું હતું તે લઈ લઈએ આ રીતે. આ રીતે તેને આપણે કલર આપી દઈએ. સોરી, આમાં કંઈ દેખાતું નથી, આપણે લખી નાખીએ પ્રેમનો કાળો દોરો આ રીતનું છે, તો આપણે લખી નાખીશું. તો આપણે અહીંથી લખી નાખીએ પ્રેમનો કાળો દોરો. તેના બે બાજુ નિશાની છે, તો આપણે નિશાની કરી નાખીએ આ રીતની. આ રીતે અને હવે ડિલીટ મારી દઈશું અહીંથી. આને હવે એટલે અહીંયા ત્યારબાદ ફોન્ટ આપી દઈએ આ રીતના.
કલર તમારે ચેન્જ કરવો હોય તો આ રીતના કરી શકો. આ રીતે આપણે સફેદ જ રાખવો છે. આ રીતે આ રીતે આ રીતના લગાવી દઈશું, તેને લોક મારી દઈશું. ત્યારબાદ આપણે હવે એક ઇફેક્ટ લાઇટની જરૂર પડશે. તો ઇફેક્ટ લાઇટ પણ મેં ડાઉનલોડ કરેલી જ છે. તો આપણે આ રીતના લઈ લઈએ. આ રીતે આ રીતના ફૂલ સાઇઝ કરી નાખીશું. આ રીતે એને ખેંચી નીચે લઈ લઈશું. આ રીતના તમારે કલર ચેન્જ કરવો હોય તો અહીંથી કરી શકો. આ રીતના બ્લેક રાખી દઈએ. આ રીતે તો આપણું પોસ્ટર કમ્પ્લીટ થઈ ગયું. તો અહીંથી સેવ કરી દઈશું.